ભાભી,
હા,
ભાભી,
સાંભળું છું, આવી જા.
શું કરો છો?
શું કરો છો એટલે? જો, ભાખરી બનાવવાની તૈયારી કરું છું. કેમ?
અ, ભાભી, મારા માટે પણ નાસ્તો બનાવજો ને.
નાસ્તો તો હું બધા માટે જ બનાવીશ ને, પણ જો મારે તને એક વાત કહેવી હતી.
શું કેવી હતી?
આ ઘરમાં તું નવી આવી છે, નવી હતી ને ત્યાં સુધી હું કાંઈ નથી બોલી, તને કોઈ પણ કામ નથી કરવા દીધું. પણ હવે છે ને તારે ધીમે ધીમે આ ઘરની રીતભાત, કામ કરવાનું, આ બધું શીખી જવું જોઈએ, એટલે પાછળથી છે ને તને વાંધો ના પડે.
હું શીખી જઈશ, શીખું જ છું ને. તમે પણ શીખવાડો છો, મમ્મી પણ શીખવાડે છે, ધીમે ધીમે શીખું છું ને, શીખી જઈશ.
એમ દેરાણી બેન, તો મને કહો તો, હા, કાલે મેં તમને કહ્યું હતું કે તમે મારી સાથે ભાખરી બનાવો, તો તમે શું કહ્યું હતું? અરે રે, આજ તો મને હાથ દુખે છે, મારાથી નહીં થાય. એની પહેલાં મેં સવારે તમને કીધું હતું કે કચરા પોતા કરી નાખો, તો તમે શું કીધું હતું? કે મને અત્યારે કંટાળો આવે છે, હું નહીં કરું. આ તમને શીખવીએ ને ત્યારે તમે કઈ ને કઈ બહાના બતાવો છો. આવી રીતે તો કેમ ચાલશે?
જો ભાભી, હું છે ને ધીમે ધીમે કરતી થઈ જઈશ, બરાબર? અને વાત રહી ને, મને આ બધી કામ કરવાની જરાય આદત નથી. મારા પપ્પાના ઘરે હતી ને તો પણ મેં કાંઈ નથી કર્યું. અને બીજી વસ્તુ, તમે મને આજે અત્યારે અત્યારમાં સવાર સવારમાં આટલો મોટો લેક્ચર આપો છો ને, પ્લીઝ એ રહેવા દો, બરાબર?
ગુડી, હું તને લેક્ચર નથી આપતી. હું આ ઘરની મોટી વહુ છું અને તું આ ઘરમાં પરણીને આવી છે, તું નાની વહુ છે. મારી જેમ જવાબદારી બને છે ને એમ તારી પણ આ ઘર પ્રત્યે થોડીક જવાબદારી બને છે. બસ તને એ જ શીખવી રહી છું કે તારે ઘરમાં થોડું ધ્યાન દેવું જોઈએ હવે.
તો દઉં છું ને, થઈ જશે બધું રેડી. અને બીજી વસ્તુ, આ સલાહ છે ને મને ન આપો પ્લીઝ, મહેરબાની કરો, મારા પર દયા કરો. મારા ઘરે પણ મને કોઈ નહોતું કહેતું કે તું આ કર, આ કામ મૂકીને આ કર, અને અહીંયા છો તે તમે સવાર સવારમાં.
હા, તો એ ઘર હતું ને એ પિયર હતું, ત્યાં તો છે ને એમ પણ કોઈ દીકરીને કામ ના કરવાનું હોય. પણ દીકરી લગ્ન કરીને જતી રહે ને પછી એ દીકરીમાંથી સ્ત્રી બની જાય છે, એને આખા ઘરની જવાબદારી માથે લેવાની હોય છે. અહીં આવીને છે ને કોઈ કહેવું ના જોઈએ કે આ કામ કર કે આ કામ કર. આપણે સામેથી એટલી સમજણ દેખાડીને કામ કરવાનું હોય છે.
જો ભાભી, તમારું આ કચકચ કરવાનું, આ લેક્ચર આપવાનું દરરોજનું એક ટ્યુશન જેવું થઈ ગયું છે. એના કરતાં તમે ટ્યુશન શરૂ કરી દો ને, એ સારું રહેશે. મને દરરોજનું આ લાંબા લાંબા લેક્ચર આપો છો ને એના કરતાં.
લેક્ચર? તને લેક્ચર લાગે છે? હું તારા સારા માટે કહું છું. અને મમ્મીની તબિયત તો તને ખબર જ છે ને, હાલતા ને ચાલતા બીમાર રહે છે, અને મારાથી તો એમને ખબર નહીં શું નફરત થઈ ગઈ છે. બિચારા માંડ માંડ પોતાની જાતે કંઈક ને કંઈક કામ કરતા હોય છે એમનું. જો તું આ બધું શીખી જાય ને તો મમ્મીને એટલી તો શાંતિ થઈ જાય.
મમ્મીને શાંતિ જ છે, અને મમ્મી પણ મને નથી કહેતા તું આ કામ કર, આ કર, અને તમે છો ને કે દોઢા ડાયા થાવ છો.
જો, તું મારા કરતા નાની છે, હું તારી મોટી મોટી જેઠાણી છું. જેઠાણીની સાથે છે ને આવી રીતે વાત ન કરવાની હોય.
હા, તો તમે હવે મને શીખવાડશો કે હું તમારી સાથે કઈ રીતના વાત કરું?
મારી ભૂલ થઈ ગઈ કે મેં તને કાંઈ પણ કહ્યું કે તારી પાસેથી કંઈ પણ આશા રાખી. સાગરભાઈ છે ને એવું કહેતા હતા કે હું જે વહુ લાવવાનો છું એ બિલકુલ તમારા જેવી છે, જરાય બોલતી નથી, બહુ સારી છે, ઘરના કામ કરશે. પણ આ તો એકદમ ઊંધું જ થયું. અહીંયા કામ કરવાની તો દૂરની વાત છે, તારે તો કંઈ સાંભળવું પણ નથી.
સાંભળું તો છું, રોજ આટલા લીઠા ભરી ભરીને તમારા લેક્ચર તો સાંભળું છું.
આને લેક્ચર ન કહેવાય, પણ ઠીક છે, તને લેક્ચર લાગતું હોય ને તો હવેથી હું તને કાંઈ નહીં કહું. આ તને ગમશે કે હું સાગરભાઈને જઈને વાત કરું અને સાગરભાઈ આવીને તને ખીજાય?
એટલે તમને શું લાગે છે, અહીંયાથી તમે સાગર પાસે જાઓ, એને આ બધી વાતો કરશો ને મને કંઈ કહેશે, ખીજાશે એમ, તો એ તમે ભૂલી ગયા. કેમ કે સાગર મને એટલો પ્રેમ કરે છે ને, હું કદાચ એને તમારું કંઈ પણ કહીશ ને એને તમારું નહીં મારું સાચું લાગશે.
તને જરાય શરમ નથી આવતી? શું કામને ઘરમાં ખાલી ખોટા ઝઘડા કરાવવાની કોશિશ કરે છે?
ઓ ઝઘડા હું કરાવું છું કે તમે? રોજ ને રોજ નકરા બાના કાઢ્યા કરે છે, નત નવી વાતો ઘરમાં લાવે છે. અને છે ને લિમિટ મારો, તમે મોટા છો એનો મતલબ એવો નથી કે તમારી મનમાની બધી કરો, બરાબર છે? હું પણ હું પણ આ ઘરની એક હોઉં છું.
મારી ભૂલ થઈ ગઈ.
હા મહારાણી, જાઓ તમે.
હે ભગવાન, કેમ તબિયત સારી નથી?
તબિયત તો સારી છે, પણ કંઈક વિચારી રહી છું.
હાચી વાત છે. આ ભગવાને છે ને હા મગજ વિચારવા માટે જ આપ્યું છે.
અશોક, મેં એક નિર્ણય લીધો છે.
હમ હા, નિર્ણય? કેવો નિર્ણય?
એ જ કે હવે આપણે આ ઘરમાં નથી રહેવું.
હા, તો હું બોલશો ફરી એકવાર બોલતો.
એ જ કે આપણે આ ઘરમાં નથી રહેવું.
પણ હું કામ, હું વાંધો છે આ ઘરમાં?
તમને તો ખબર છે ને, છેલ્લા કેટલાય સમયથી મારી અને મમ્મી વચ્ચે અણબનાવ ચાલે છે. મમ્મી મારી સાથે સરખી રીતે વાત નથી કરતા, ન સંભળાવવાનું સંભળાવે છે. અને સાગરભાઈ સાગરભાઈ પણ એવું જ કંઈક બિહેવિયર કરે છે. જો મને તો એટલી ખબર પડે કે જ્યાં આપણું માન સન્માન ના હોય ને ત્યાં કોઈ દિવસ જવું ન જોઈએ, ત્યાં રહેવું ન જોઈએ.
પણ મારી વાત સાંભળ, આનો રસ્તો કાંઈ અલગ થવાનો છે એવું તો નથી ને? હા, અને તને ખબર છે ને કે હવે તો સાગરના લગ્ન થઈ ગયા છે, એનો ઘણો સમય થઈ ગયો અને સરખી રીતે ઘર હાલે છે તો ચલાવીએ. અને
એવું તમને લાગે છે, પણ હકીકતમાં એવું નથી. સાગરભાઈના લગ્ન થયા અને એમની પત્ની ઘરમાં આવીને તો મને એમ હતું કે નવી નવી આવી છે, હું એને કંઈ કહેતી નહોતી. એ એની રીતે મોઢું ચલાવતી હતી, મન ફાવે એવી મરજી કરતી હતી. મેં એને ક્યારેય કાંઈ નથી કીધું. પણ હવે તો એ પણ કાલ સવારની આવેલી મને સંભળાવીને જતી રહી છે. સાગરભાઈને મમ્મીનું તો સમજીએ કે પહેલેથી એમની સાથે હું રહી છું એટલે કદાચ બોલે તો એકવાર ચલાવી લઉં, પણ આ કાલ સવારની આવેલી એ પણ મારું અપમાન કરીને જતી રહી છે.
તો માન તારું કરે એ એ તો ખોટું કહેવાય ને. અને આ વાત તો તે મારાથી છુપાવી કેમ? હા, અત્યાર સુધી આવું જ કર્યું હશે ને એણે. અને તું એક દિવસ મને એમ કહેતી હતી કે એ રાંધતાય નથી શીખતી, તો હજી નથી શીખી?
અત્યાર સુધી નહીં, એને ઘરનું કોઈ કામ નથી આવડતું. હું શીખવાડું ને તો કંઈક ને કંઈક બહાના બતાવે છે. અને આજે તો મારો એની સાથે ઝઘડો પણ થઈ ગયો. મને કહે છે કે મેં મારા પપ્પાના ઘરે કોઈ દિવસ કામ નથી કર્યું. પપ્પાના ઘરે તો મેં પણ કામ નથી કર્યું.
એને તો કહેવાય ને એને કે પપ્પાને ઘરે કામ ન કર્યું હોય તો હારાને ઘરે કામ કરવું પડે. એને કઈ દીકરી હારે જાય ને પછી એને આ ઘરનું જોવાનું હોય, સમજી? હા, બહુ કરી હવે હો. હું તો રાજી હતો, મેં કીધું સાગરના લગ્ન કરાવી દેવી એટલે તારે આરામ થાય. મને નહોતી ખબર કે આ એની ઘરવાળી હાવ આરહુડી હશે.
જો એક જ ઘરમાં રહીને ઝઘડા કરવા, ખોટા મન દુઃખ થાય ને, એના કરતાં તો સારું છે કે પ્રેમથી નોખા થઈ જઈએ.
હા,
નોખા થઈ જઈશું તો વારે તહેવારે પ્રસંગે ક્યારેક ભેગા થઈશું ને તો સારું લાગશે. પણ એક જ ઘરમાં રહીને ઝઘડાઓ વધશે ને તો સંબંધોમાં દરાર પડી જશે.
એ વાત તારી હાચી, વિચારવા જેવી છે તારી વાત. કારણ કે આપણે ભેગા ને ભેગા રહેવી તો ઝઘડા જ થાય. જો એનાથી અલગ અલગ રહેવા જ આવી તો એને સમજાશે કે આ બધું ખોટું છે, લાગણી એમણામ રહે. એ વાત તારી વિચારું છું, પણ મને તો એ નથી સમજાતું કે આ સાગરે આને છોકરીને કઈ કામ નહોતું આવડતું, એની હારે જ પ્રેમ એની હારે જ કેમ પ્રેમ કર્યો? અને બીજી વાત એ કે આ તું કહેતી હતી કે મમ્મી તને હરખી રીતે નથી બોલાવતા આ લગ્ન પછી, હા, તો અત્યાર સુધી તે એની સેવા જ કરી છે ને? હે,
કરીને અત્યાર સુધી એમની સેવા કરી, એમને રાખ્યા, ખવડાવ્યું પીવડાવ્યું, બધું જ કર્યું, પણ છતાંય અંતે તો હું જ ખરાબ થઈ ને. એટલા માટે કહું છું કે જ્યાં મારું માન સન્માન ના હોય ને ત્યાં મારે નથી રહેવું.
કઈ વાંધો નહીં, હું આજ જ બધાને ભેગા કરીને વાત કરી લઈશ તમ તારે. હા, પછી જે નિર્ણય લેવાય એ.
ઠીક છે,
તું કઈ ઉપાધિ નહીં કરતી.
સારું.
તમે મમ્મી સાથે અને સાગરભાઈ સાથે વાત કરી લો.
હા.
એવું હોય ને તો સાગરભાઈને અત્યારે ઘરે બોલાવી લો.
હા, તો અત્યારે જ વાત કરી લઉં ને, બધા જોડે બેહીને વાત કરી લેવી. હા.
તમે પણ વિચાર કરી લો. હું તમને ફોર્સ નથી કરતી કે તમે મારી સાથે અલગ રહેવા આવી જાઓ.
ના ના, હા, આ કેવી વાત કરશો? હું સાગરને ફોન કરું છું.
હવે આ બધાને ભેગા કર્યા છે, શું કામ જણાવશો જરા?
હા, જણાવું છું. હવે છે ને અમારે આ ઘરમાં નથી રહેવું, અમારે અલગ રહેવા જતું રહેવું છે.
અરે ભાઈ, આ શું વાત કરો છો?
સાચી જ વાત કરું છું. અત્યાર સુધી અત્યાર સુધી આણે ઘરના બધાય કામ કર્યા, પણ હજી હા પેલા મમ્મી હારા જ હતા, બરોબર? મમ્મીના માટે આ હારી હતી, પણ તારા લગ્ન થયા એટલે મમ્મી બદલી ગયા. હે, એક વાત પણ સાંભળવા તૈયાર નહીં.
અરે જુઓ ભાઈ, એ તો બધાને મ, કહેવાય ને સમજવામાં ગેર મતલબ ગેરસમજ થઈ હશે, એટલા માટે આવું બધું થયું હશે.
રહેવા દે ને. હા, તારી પત્ની, હા, કહેવા માટે મારી વહુ અહીંયા મારી સેવા કરે અને ગામમાં બધાને જણાવે કે હું તો મારી સાસુની સેવા કરું છું, મારા સાસુથી કોઈ કામ નથી થતું, ઘરના બધા કામ કરવાના, એમની સેવા કરવાની, આવું આખા ગામમાં કહેતી ફરતી હતી. એટલે મેં ના પાડી કે મેં રહેવા દે, હું મારું કામ કરી લઈશ.
એ કોને કહેતી હતી? હે, આ લીલા માસીની વહુ એ ઈ એના ઘરમાં હરખી નહોતી રહેતી ને, એટલે એણે આને એને વાત કરી હતી કે જો હું મારા મમ હાહુની સેવા કરું છું ને એમ તુંય કહે. એને સુધારવા માટે આ બહાર વાત કરી હતી.
અને મમ્મીજી, માની લઉં છું કે કદાચ મેં આવી કઈ વાત કરી હશે તો ખોટી ક્યાં વાત કરી છે?
રહેવા દે.
તમારી સેવા કરતી હતી, તમને સાચવતી હતી ત્યારે જ કરી છે ને.
હમ
તમારી સેવા ન કરતી હોય, ન સાચવતી હોય અને તો આવી વાત કરું તો વાત અલગ છે. અને બીજી વાત, તમે પહેલાં તો કંઈ બોલતા જ નહોતા ને. પહેલાં તો હું તમારા માટે બહુ સારી હતી, પણ પછી અચાનક ખબર નહીં શું થયું. કેટલી વાર મેં તમને પૂછ્યું કે મમ્મી, તમને આવી વાત કોણે કરી છે, મને એકવાર નામ આપો.
હમ
તમે સાચા છો તો એકવાર મને નામ આપો ને. એક પણ વાર તમે મને નામ નથી આપ્યું. અને સત્તરસો ને સાઠ વાર મેં તમને કીધું કે હું આવું કાંઈ નથી બોલી.
અરે પણ ભાભી, નામ આપીને ખોટા ઝઘડા કરવાને એટલા માટે મમ્મી.
ઝઘડા તો અત્યારે પણ થઈ રહ્યા છે સાગરભાઈ.
હા,
એક મિનિટ દામિની વહુ, તમે તમારો પક્ષ કહી દીધો ને, મને નામ આપો નામ આપો. હા, અને આમ પણ મારે એની પાસે કોઈ કામ કરાવવા નહોતા, અને ગુડી આવી પછી એ મારું ધ્યાન રાખતી હતી, તો પછી મારે આની પાસે સેવા કરાવવાની ક્યાં જરૂર હતી?
પણ ઈ ક્યાં કામ કરી કરીને ઊંધી વળી જાય છે, હું એમ કહું છું. હજી રસોઈ નથી કરતા આવડતી એને. આવડે છે?
હા તો ભલે ન આવડતી હોય, શીખી જશે. આ બધું છે ને મને સાગરે જ કીધું હતું. સાગરે કહ્યું મને કે ગામમાં આ દામિની વહુ બધે મને વગોવે છે.
હે,
સાગરભાઈ, આ
ક્યારે કીધું?
ખાઓ.
આ બધું કરવા વાળા તમે હતા. તે દિવસે તો મારી સામે બહુ ડાયા થતા હતા કે લે, આવી વાતો કોણ કરે છે?
ના ભાઈ ના. હા, તે મને બહારથી ખબર પડી એટલા માટે મેં મમ્મીને કીધું.
તો ત્યારે તમે મને વાત કરી શકતા હતા ને કે આ વાત મેં જ મમ્મીને કરી છે.
હા,
અરે પણ ખોટો શું કામ ઘરમાં ઝઘડો કરવો, એટલે મેં કોઈને કીધું નહીં.
કીધું નહીં વાળો.
પણ તારે કહી દેવાય ને કે તને બહારથી ખબર પડી એટલે વાત ત્યાં પૂરી થઈ જાત.
અરે એમ કોઈ માને? ડાયરેક્ટ મારા પર જ બ્લેમ કરત કે મેં જ કર્યું હશે બધું.
સો વાતની એક વાત, તમારે જવું છે ઘર છોડીને તો જાઓ.
હા હા,
હા, સેવા કરી લેશે મારી ગુડ્ડી છે ને, ધીમે ધીમે એ પણ શીખી જશે ઘરના કામ, રસોઈ બધું. એ બરાબર ને ગુડ્ડી વાહુ?
એ હું શીખતી હતી હવે. ઈ તો વાંધો નહીં, તમ તાર શીખવાડી દેજો, બરોબર?
જો
અત્યાર સુધી આને હું હું બોલો બોલો, તમ તાર તમને છૂટ જ છે, બરોબર?
એટલે હા, તો તમારે લોકોને ઘર મૂકીને જવું છે, તમારે થોડું અહીંયા રહેવું છે.
હા તે પણ જાવું જ છે ને, એ તો વાત કરવા બે હાર્યા છે. અહીંયા કઈ આપણે કૂવો નથી ગાળવો.
એટલે તમે કહેવા શું માંગો છો કે દામિની વહુ ઘર છોડીને જાય તો તમે
હા તો
હા
તમે આ ઘરનું ધ્યાન નહીં રાખો?
હા તો આ ઘરના કામ મારે કરવા પડશે.
હા, લે આ જો તો,
અમે પણ અલગ વયા જાય ને.
અમે લોકો જતા રહીશું તો સ્વાભાવિક છે ને કે પાછળ તમે જ મમ્મીની માટે બચશો, તો પછી તમારા લોકોએ જ સેવા કરવાની હોય ને.
તમે જઈશો તો અમે આ ઘરમાં નહીં રહીએ.
લે
અને કઈ ખુશીમાં?
હા, તો તમે લોકો આ ઘરમાંથી જાઓ છો એટલે તમે એવું ઈચ્છો હું આ ઘરમાં રહીને મમ્મીની બધી સેવા કરું નોકરાણીની જેમ. ના, એ વસ્તુ મારે નથી કરવી.
જોયું મમ્મી? હા, તમે જેને કોનું સમજ્યું એ કથીર નીકળ્યું, કથીર.
સાચી વાત છે, એકદમ સાચું કહ્યું. મને એમ હતું કે સાગર અને એની પત્ની જે કહે છે ને એ સાચું છે. મને એમ હતું કે એને રસોઈ નથી બનાવતા આવડતી તો આજે નહીં ને કાલે શીખી જશે, પણ સેવા તો દૂરની વાત. અને દામિની બહુ દિવસ રાત એક કરીને મને બીમારીમાંથી ઊભી કરી, એની મેં કદર જ ન કરી. સાગર, હકીકતમાં તો તારે આની સાથે લગ્ન કરવા હતા અને એને ઘરમાં લાવવી હતી ને, એટલે તું ખોટું બોલ્યો. આજે મને એ સમજાઈ ગયું. પણ તારા ભાભી સારા હતા છતાંય એમને ખોટા સાબિત કર્યા ને તે. જે વ્યક્તિએ આ ઘર માટે દિવસ રાત એક કરી દીધા એને ખોટી સાબિત કરી. અને તું એમ કહેવા માંગે છે ને કે આમાં આમાં ભૂલ તારા ભાભીની છે, પણ એવું નથી. આમાં ભૂલ મારી છે કે મને મારી વહુની સારપ ના દેખાય. હું હંમેશા એમ સમજતી રહી કે મારી વહુ મિલકત માટે આ બધું કરે છે, પણ એને કોઈ વસ્તુની લાલચ જ નહોતી. એને તો માત્ર મને આ બીમારીમાંથી ઊભી કરવી હતી. દામિની વહુ, કહેવાય ને કે વડીલ હંમેશા બાળકને માર્ગદર્શન આપે, પણ અહીંયા તો તમે માર્ગદર્શન બન્યા છો. ભૂલ થઈ ગઈ મારાથી, હું માફી માંગુ છું તમારી, મને માફ કરો. આ ઘર છોડીને ન જાઓ. અને ગુડ્ડી બહુ, ખરેખર કંઈક શીખવું હોય, કંઈક જાણવું હોય કે આ ઘરને કઈ રીતે સંભાળવું, એ બધી બાબત માટે તમે દામિની વહુ પાસેથી શીખો ને તો વધારે સારું. કારણ કે ક્યારે પણ ક્યારે પણ દામિની વહુએ પોતાનો સ્વાર્થ જોયો જ નથી. એને આ ઘર માટે અને ઘરના લોકો માટે જ વિચાર્યું છે. સમજ્યા તમે?
સાચી વાત છે મમ્મી, મને મારી ભૂલ સમજાઈ. દામિની ભાભી, મારે તમારી હારે આવું નહોતું કરવું જોઈતું. આઈ એમ રિયલી સોરી. બની શકે તો મને માફ કરજો.
જુઓ, ઝઘડા દરેક ઘરમાં થાય, પણ આવી રીતે ઘર છોડીને જવાની વાત નહીં કરો. હવેથી પહેલાં જેવું વાતાવરણ જ આ ઘરમાં રહેશે.
હા ભાભી, ભૂલ થઈ ગઈ મારી. ગુડીના પ્રેમમાં આંધળો બનીને મેં હા ઘરનું જ અહિત કરી નાખ્યું, પણ હવેથી આવી ભૂલ નહીં થાય. અને પ્લીઝ રિક્વેસ્ટ કરું છું તમને કે આ તમે લોકો આ ઘર છોડીને ના જાઓ, આપણે બધા સાથે રહીએ ને.
હા.